અબોલ ગાયો માટે દાન એકત્ર કરવા માટે શહેરમાં સેવાભાવી લોકો દ્વારા 1000 જેટલા સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. જ્યાં મકર સંક્રાંતિના તહેવારમાં દાન પુણ્યનું અનેરું મહત્વ છે, ત્યારે ગૌશાળા અને પાંજરાપોળની ગાયો માટે દાન એકત્ર કરવામાં આવી રહ્યું છે. અથર્વ વેદમાં પણ કહેવામાં આવ્યું છે કે સેંકડો હાથે કમાઓ અને હજારો હાથે વહેંચો. આજે દાન પુણ્યનું અનેરું મહત્વ છે, જેને લઈને લોકો દાન પુણ્યનું કાર્ય કરી રહ્યા છે. શહેરના વેડ રોડ ખાતે ગઢડા મહાજન પાંજરાપોળ અને ગૌશાળાના લાભાર્થે સેવાભાવી લોકો દ્વારા દાન એકત્ર કરવામાં આવી રહ્યું છે. શહેરીજનો આજના આ દાન પુણ્યના પવિત્ર દિવસે ઉદાર હાથે દાન આપી રહ્યા છે. એકત્ર કરાયેલ દાન પાંજરાપોળ અને ગૌશાળાની અબોલ ગાયો માટે મોકલવામાં આવશે.
મકર સંક્રાંતિના તહેવારમાં દાન પુણ્યનો અનેરો મહિમા છે, ત્યારે સેવાભાવી સંસ્થાઓ દ્વારા મૂંગા પશુઓ માટે દાન એકત્રિત કરવામાં આવી રહ્યું છે. અથર્વ વેદમાં પણ કહેવામાં આવ્યું છે, સેંકડો હાથે કમાવો અને હજારો હાથે વેચી દો. ત્યારે અબોલ પશુઓ માટે ક્યાંક ને ક્યાંક લોકો આગળ આવ્યા છે. આપ જોઈ રહ્યા છો અત્યારે ગઢડા મહાજન પાંજરાપોળ તથા ગૌશાળા ટ્રસ્ટ દ્વારા જે ગાયો માટે દાન એકત્રિત કરવામાં આવી રહ્યું છે. દર વર્ષે મકર સંક્રાંતિના દિવસે ખાસ કરીને આ મંડપ નાખી અને દાન એકત્રિત કરી રહ્યા છે. લોકો એક દિવસ મૂંગા પશુઓ માટે ફાળવી રહ્યા છે. ત્યારે આપણે પ્રતિક્રિયા લેવા જઈએ, ખાસ કરીને આ મંડપ ઉપર જે કામગીરી કરી રહ્યા છે તેઓ સાથે. જે આપનું નામ?
ગઢડા મહાજન પાંજરાપોળ ટ્રસ્ટી બળવંતભાઈ બોલું છું.
ખાસ કરીને આ કાર્ય કરી રહ્યા છો, દર વર્ષે આ કાર્ય થઈ રહ્યું?
દર વર્ષે આજે 15 વર્ષથી દરેક જગ્યાએ આખા સુરતમાં મંડપ નાખી દરેક જીવદયા પ્રેમીઓ ખૂબ જ સેવા સહકાર આપી રહ્યા છે. અત્યારે 3000 પશુ છે. રોજનો જે ઘાસ પહેલાં 12-13 કિલો નાખતા હતા, અત્યારે ઘાસની અમે પોતે જ ઉગાડીએ છીએ અને એ બુલેટ ઘાસ વાવવાથી ઘણો જ ફાયદો થયો છે અને એનું ઉત્પાદન સારું આવે છે. એથી અમે અત્યારે દરેક પશુને 20 કિલો પેટ પૂરતું ઘાસ મળી રહે અને એટલું આપીએ છીએ. દરેકના સાથ સહકારથી ખૂબ જ સરસ સુંદર ચાલે છે, સુંદર વ્યવસ્થા છે. આપ ગમે ત્યારે પધારો. ગઢડા મહાજન પાંજરાપોળ ગૌશાળા ટ્રસ્ટ.
સૂર્ય મકર રાશિમાં આજે પ્રવેશ કરશે, ત્યારે આજે મકર સંક્રાંતિનો જે તહેવાર છે અને મકર સંક્રાંતિના તહેવારમાં દાન પુણ્યનું અનેરો મહિમા છે, ત્યારે લોકો પણ અત્યારે ઉદાર હાથે દાન કરી રહ્યા છે. એક વડીલ તેઓ ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરી છે. આપનું નામ?
શાંતિભાઈ વાઘાણી, ગઢડા.
દાન આપવા પહોંચ્યા?
હાજી, ઉત્તરાયણ.
કેટલું દાન આપ્યું?
500 રૂપિયા.
શું છે આજે દાનનો અનેરો મહિમા?
બસ, દર વર્ષે ઉત્તરાયણ આ મૂંગા પશુ ગાયોને ઘાસચારા માટે આ મહાજન ગઢડા મહાજન પાંજરાપોળ તરફથી આયોજન થાય છે. એમાં દર વર્ષે અમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપિયા આપીએ છીએ.
ત્યારે આપ જોઈ રહ્યા છો, અબુલ પશુઓ માટે લોકો આગળ આવ્યા છે અને શહેરના અલગ અલગ વિસ્તારોમાં 1000 જેટલા સ્ટોલ અત્યારે ગોઠવવામાં આવ્યા છે અને આ સ્ટોલ ઉપર દાન એકત્રિત કરવામાં આવી રહ્યું છે. ઉદાર હાથે લોકો ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે દાન આપી રહ્યા છે. અબોલ પશુઓને મદદ થઈ રહ્યા છે. ત્યારે ક્યાંક ને ક્યાંક સેવાભાવી જે લોકો છે ક્યાંક ને ક્યાંક અબલ પશુઓની વારે આવ્યા છે અને દર વર્ષે મકર સંક્રાંતિના તહેવારમાં આ મંડપ ઉપર દાન એકત્રિત કરવામાં આવી રહ્યું છે અને આ સમગ્ર દાન એકત્રિત કરી અને ગઢડા પાંજરાપોળમાં મોકલવામાં આવી રહ્યું છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, KTV news Gujarati, Surat.